નમસ્તે, કેમ છો મિત્રો? ચાલો શરૂ કરીએ એક સુંદર અને અનોખી ગુજરાતી વાર્તા, જંગલની રાણી વીર વૃંદાની કથા. આ વાર્તામાં સાહસ, મિત્રતા, વફાદારી અને એક બહાદુર યુવતીની હિંમતનું શાસ્ત્ર છે. નીચે પ્રથમ ભાગ રજૂ કર્યો છે. આખી વાર્તા ચાલો મિત્રો શરૂ કરીએ. જંગલની રાણી વીર વૃંદાની કથા. ભાગ એક, આરંભ. પર્વતોના વચ્ચે વૃક્ષોથી ઘેરાયેલું એક શાંત અને સુંદર ગામ હતું. નામ હતું નાગવાસ. આ ગામ ન તો શહેરથી જોડાયેલું હતું કે ન તો કોઈ રાજકુમાર ત્યાં આવ્યા હતા. પણ એક વસ્તુ હતી જે એ ગામને વિશેષ બનાવતી, ત્યાંની લોકોની કુદરત સાથે જોડાયેલ જીવનશૈલી અને એક યુવતી જેની બહાદુરી આખા અત્યમાં પ્રસિદ્ધ હતી, વૃંદા. વૃંદા એક ગરીબ વનકન્યા હતી, પણ હિંમતમાં એક યોદ્ધા જેવી. બાળપણથી જ તે પિતા સાથે જંગલ જતી, પશુઓનું રક્ષણ કરતી અને પ્રાણીઓની ભાષા સમજવાની કુશળતા હાંસલ કરતી. ગામના મોટા લોકો તેને મજાકમાં જંગલની રાણી કહેતા. પણ કાળજામાં બધાને ખબર હતી કે જ્યારે પણ ખતરો આવે, એ જ યુવતી આગળ આવે છે. ભાગ બે, અજાણ્યા ખતરાની શરૂઆત. એક દિવસ જંગલમાં અજાણ્યા અવાજો સાંભળાયા, ઘોડાની ટાપો, લોખંડના ઝણઝણાટ અને માણસોની ધૂંધી. નાગવાસના સરપંચે તરત જ એક બેઠક બોલાવી. ના પણ હાજર રહી. કેવી રક્ષા કરીએ ગામની? એક વૃદ્ધ બોલ્યા. વિદેશી લૂંટારૂ આવી રહ્યા છે, એક યુવાન ચીસ પાડે છે, અને તેમની નજર અમારા જંગલના અભૂલો પર છે. વૃંદાએ કહ્યું, હું તેઓને અટકાવવાની કોશિશ કરીશ. મારે થોડા લોકોની જરૂર પડશે, જેમને હું ઓળખું છું અને વિશ્વાસ કરી શકું છું. તેની સાથે જ ઘડાયું એક નવું સાહસ, એક ટીમ જેને લોકોએ વીરદળ નામ આપ્યું. ભાગ ત્રણ, વીરદળની તૈયારી. વીરદળમાં જોડાયા ચાર લોકો. ભોલા, શક્તિશાળી ઢોલવાદક, જેનો અવાજ પણ દુશ્મનોને ભાંગી નાખે. કાળીઓ, ભીંસ જેવી હડતાળ તાકાત, પણ દિલથી બાળક. હેમા, એક તેજસ્વી ધનુષધારી યુવતી, વૃંદાની બાળમિત્ર. પિન્ટુ, નાનકડો પણ ચતુર, જે ઝાડોથી વધુ ઝડપથી દોડે. એકદમ નાના વાડામાંથી તૈયાર થઈ વીરદળે રાત્રે જંગલની લીમટ પરથી દુશ્મનોએ ઊભું કરેલું કેમ્પ જોયું. વૃંદાએ કહ્યું, તમે લડવા તૈયાર છો? મૃત્યુ પણ સ્વીકાર છે, પણ નાગવાસને કોઈ નુકસાન નહીં થવા દઈએ, હેમાએ કહી. ભાગ ચાર, રાતનું ધમાસાણ.
જેમ જ અંધારું વધતું ગયું, વીરદળે હુમલો કર્યો. વૃંદાએ ઝાડની ઉપરથી દુશ્મનો પર તીર છોડી, હેમાએ ધનુષ વડે એક એકને નિશાન બનાવ્યું. પિન્ટુએ દુશ્મનોના ખંભા ખોલી નાખ્યા, જ્યારે કાળીઓ અને ભોલા ઢોલ અને લાકડીઓથી ધમાલ મચાવી રહ્યા હતા. દુશ્મન ગભરાઈ ગયા. એક શખ્સ, મોટો નેતા, ખલનાયક ઝારખંડ, તે અવાજ કર્યો, આ શું છે? એક યુવતી અમને હરાવે છે. વૃંદાએ તેની સામે ઊભી રહી અને કહ્યું, આ કોઈ યુવતી નથી, નાગવાસની રક્ષા કરનારી શક્તિ છે. ઝારખંડે તલવાર ઉચકાવી અને શરૂ થઈ એક જીવલેણ લડાઈ. શું વૃંદા ઝારખંડને હરાવશે? શું નાગવાસ બચી જશે? આ વાર્તાનો બીજો ભાગ. અભિનંદન. ચાલો તો આગળ વધીએ જંગલની રાણી વીર વૃંદાની કથાની દુંધાળભરી સફરમાં. અહે અહીં છે વાર્તાનો બાકીનો ભાગ, જેમાં છે દુશ્મનની હાર, દ્રોહીઓનો પહાડ અને એક વીર યોદ્ધાની વિજયગાથા. ભાગ પાંચ, ઝારખંડ સામે મૂર્છિત વૃંદા. ઝારખંડ અને વૃંદા વચ્ચે તલવારો અથડાઈ રહી હતી. ઝારખંડના તીખા હુમલાઓ સામે વૃંદાએ વાઘની જેમ લડી, પણ તેણી પોતે માત્ર લાકડી અને તીર લઈને આવી હતી. શત્રુ પાસે તલવાર, રક્ષણ કવચ અને તાલીમયુક્ત સૈનિકો હતા. એક ક્ષણે ઝારખંડે વૃંદાના ખભા પર ઘાવ કર્યો. તેણી ઝાડ નીચે પડી ગઈ. પારવે ઊભેલા ભોલાએ ચીસ પાડી, વૃંદા! હેમા અને કાળીઓ પણ દોડી આવ્યા. હેમાએ વૃંદાને સંભળવવા લાગી અને પિન્ટુએ એક દબાવનો માર્ગ શોધી લીધો જ્યાંથી વીરદળ બચી શકે. પણ વૃંદાએ આંખો ખોલી અને ધીમેથી કહ્યું, હજી લડાઈ પૂરી નથી થઈ. મારી ઈજા નાગવાસના ઈમાથી મોટી નથી. એટલામાં હેમાએ વૃંદાને એક ઔષધિ વેલી મૂકીને બાંધ્યો અને કહ્યું, ચાલો એક વાર ફરી. આ પણ એક પરીક્ષા છે. ભાગ છ, જગાવેલી જંગલ શક્તિ. વૃંદા દુખી હોત છતાં ઊભી થઈ ગઈ. એ પછી તેણે કંઈક અલગ કર્યું. તે જંગલના પૌરાણિક વૃક્ષવટ વૃક્ષદેવ પાસે પહોંચી. તે ત્યાં પ્રાર્થના કરી, હે કુદરતના દેવતાઓ, અમારી જમીન પર દુશ્મનોના પગ આવી ગયા છે. તમે સાક્ષી રહો, આજે એક વનકન્યા તમારા રક્ષણ માટે લડી રહી છે.
મને મારી ભાષા સમજતા પ્રાણીઓની શક્તિ આપો. એટલામાં જ એક અજાયબી બની. જંગલના પાંદડાઓમાંથી લશ્કર જેવી અવાજો આવી. વાંદરાઓની ટોળી, હરણો, પક્ષીઓ અને બઘેરાઓ કોલ આવ્યા. વૃંદા હવે માત્ર માણસ ન રહી, તે બન્યું જંગલનો અવાજ. ભાગ સાત, અંતિમ યુદ્ધ, રક્ષા અને રાહત. વૃંદાએ પાંદડાની ટોપી પહેરી, વાંદરાઓનું નેતૃત્વ કરી અને દુશ્મનના કેમ્પ પર બીજીવાર હુમલો કર્યો. હેમા ઉપરથી તીર ચલાવતી હતી. કાળિયો એક જ ઘામાં ત્રણ લશ્કરીઓને ઉડાવતો હતો. ભોલાનો ઢોલ ગામ સુધી પહોંચતો અવાજ ઊભો કરતો. પિન્ટુએ દુશ્મનના રક્ષિત કોઠાર જલા નાખ્યા, જેથી તેમની પૂરી ખોરાક વ્યવસ્થા બરબાદ થઈ ગઈ. અને ત્યારે વૃંદાએ એક ઊંચી ચીખ મારી, ઝારખંડ, હવે તારો અંત છે. ઝારખંડ ફરી ઊભો થયો. બંને વચ્ચે બીજીવાર ઘમાસાણ લડાઈ શરૂ થઈ. છેલ્લે વૃંદાએ તેની લાકડીમાં લગાવેલી પથ્થરની ધાર ઝારખંડના હાથમાંથી તલવાર ફેંકાવી દીધી. તેણે કહ્યું, જમીન માટે લડવાનું વીરતા છે, ચોરાઈ લાવવા નહીં. ઝારખંડ પછાડી પડ્યો. વૃંદાએ તેને જીવતો છોડીને કહ્યું, તમે પાછા જાઓ, અહીંથી આગળ એક પગ નહીં. ભાગ આઠ, નાગવાસનું ગૌરવ. દુશ્મનોએ હાર માની. નાગવાસ ફરી શાંત અને સુરક્ષિત થયું. ગામના લોકો વૃંદા અને વીરદળની જયઘોષ કરતા. વીર વૃંદા જંગલની રાણી છે. અમે ગર્વ કરીએ છીએ કે આવી દીકરી અમારી ધરતી પર જન્મી. સરપંચે કહ્યું, આજે નાગવાસે એક નવું અધ્યાય શરૂ કર્યું છે. હવે અમે જીવશું જાતસન્માન સાથે. ભાગ નવ, વર્ષો પછી. વૃંદા હવે વૃદ્ધ થઈ ગઈ હતી, પણ વનના પશુઓ હજુ પણ તેને ઓળખતા. નાના બાળકો સાંભળતા, મમ્મી, એ વૃંદા કાકી કોણ? બાળક, એ જ છે જેણે નાગવાસ બચાવ્યું, જેને વાઘ પણ બહેન કહે છે, જે જંગલના પાંદડાની ભાષા બોલી શકે છે. અને આજે પણ જ્યારે પવન ઝંખે છે નાગવાસમાં, તો લાગે છે કે કોઈ નીચું અવાજમાં કહી રહ્યું છે, વૃંદા, જંગલની રાણી. અંત. આવી જ અવનવી વાર્તા અને કથા સાંભળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. એક અનોખી કહાની. આભાર.